હારું પટેલ, ઘણા દિવસથી હમણાં વિચારીએ છીએ કે હમણાં કોઈ કર્યું નહીં, તો આપણે ચોક જઈએ.
હા, હલો,
અરે કાકડી છે, બટાશ, પેલી લોબી લોબી શેગો, અને મગજમાં રાજુ કાકાનું ખેતર છે.
હા, લોબી લોબી કાકડી મળશે, એટલે કુણી મખાણ જેવી
હા, એ અને હા કુણી મોકણ, હા, એ રાજુ કાકાનો તો કરી નાખવું છે.
કરી જ દઉં, રાયતું કઈ નથી આજ તો.
રાજુ નાખે રાયતું એ કરીએ અને પાછળથી છોડ છે ને થોડા ચૂંટીને લઈએ જવા છે ઘેર.
અરે બધું લઈ જઈએ.
આપણા જે લેવડા પર વાઈએ ને છે અને કાકડી ઈ આવે પછી ખેતરમાં આવવું પડે.
નહીં,
અને હારું આપણે જઈશું, આ કોણ કોણ જઈશું?
અરે પેલા કનુભાઈ આવું.
અલે હા, તો જ લઈ લે, થઈ જાય.
હા, કનુભાઈ આવું આવું.
કનુ, એ કનુભાઈ,
કનુભાઈ આ બાજુ આવો, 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 આવો.
બોલો પટેલ, મારા શું કહેતા કયો?
હા હા,
રામ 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 રામ.
શું કહેતા?
અલે આ કનુભાઈ, અમે હમણાં અઠવાડિયે આપણે કોઈ કર્યું નહીં, ઈચ્છા છે એક જગ્યાએ જવું છે, આવશો?
કોના જવું છે કે કોના જવું? હા તો હેડો જઈએ,
પેલું રાજુ
રાજુભાઈ ના ખેતરમાં
તે હેડો જઈએ કાકડી લેવા.
કાકાનું ખેતર કરું ને એ,
ચોળી, કાકડી, ભટા, ગવાર, આ લોબે લોબે ને તું ચોળી તો જોવો તો હું
અને લોબી લોબી કાકડી,
હેડો હાલ તે હેડો, તે ભેંસોડો ખાઈ લેવાનો નીકળ
વાત કરો છો યાર તમે તો.
અરે
હેડો.
આવડી આવડી કાકડી
કાકડી કાકડી, અરે કાકડી,
હા લેડો ખાઈએ હેડો.
અને અત્યારે જવાનું છે કાકડી
હા
હા લેડો,
લેવા.
અત્યારે
પણ ખરીદી પડશે પાછી.
અરે ખરીદવા નહીં, માર ખાવાની કાકડી ખેતરમાં તોડી ફટાફટ
આ નહીં કાકડી તો
ના યાર, ચોરી નહીં કરવાની આપણે ચોરી.
ખાઈ નીકળી. અરે માલ ખાવો તો માર ખાવો પડે યાર,
એ માર તો ખાવા મારે નહીં આવવું.
એ તો આ તો
ચાલતું હોય છે એમ.
તમારે તાર
અરે કનુભાઈ
રાજુ કાકાનું ખેતર,
જવું આપણે નહીં આવવું,
ના ચાલે યાર
આ તો રાજુ કાકાનું
મારે નહીં આવવું
એવું.
ખેતર છે યાર. રાજુ કાકા તો
ત્યાં તો રાજુ કાકો છો બોલવાનું, લોબી લોબી કાકડી
રાજુ કાકા કેટલાનું કરે છે તો આપણે એવાનું ના કરીએ.
તાણે પછી ચાલતું હોય છે એમ.
હેડો એટલે પટેલ ના હોય તો કોઈને આપણે બે તો જવું જ છે.
અરે ફાઈનલ આજ તો જઈએ જઈએ ખાવા તો આજ તો કાકડી ને ચોળી ને બોળી બધું આજ તો આજ તો બધું ફના કરી નાખવું દેવાનું.
લાય આપણે બે જઈએ, બે જઈએ પછી લાઈ પછી થોડી થોડી આપીશું કાકડી. હા, કાકડી ચોળી, પેલો જોંબુ કોકી માસીના ખેતરનો જોંબુ પટેલ. હા તો પટેલ, અરે આ જવાનો પ્રોગ્રામમાં તો ભાઈ કનુ તો સટકી ગયો.
હા મહારાજ, એ તો બીકણ છે, એ ઉતારા જ કાઢે, પંચાયતમાં ઉતારા જ કાઢે.
અરે એ ખાલી ઉતારા ને એ હાથ બારના ઉતારા કાઢે ખાવા.
એ કાકડી ખાવા ના એ એનો કોમ નહીં, માલ ખાવો ને માલ ખાવો પડે.
તો આપણે તો કાકડી ખાવા જવું જ છે અને નક્કી રાજુ કાકાના.
જવું જ છે ફાઈનલ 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 ખેતરમાં. મહારાજ બીજું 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 કે ગાય વાળું છે, ભેંસ વાળું છે.
હા
ઓવે નાળભાઈ તો દેખાતા નહીં ખેતરમાં, તો કાકડી આપણે લેવા જવાનું છે.
હા, તો મજા આવે. નાળભાઈ નહીં કે નાળભાઈ, નાળભાઈ છે તો મજા.
નાળભાઈ તો નહીં, કોઈ નહીં ખેતરમાં.
ભલા તો થેલો ભરી કાકડી તોડવી.
આ તો ઠેલો ભરી નાખતો. હા મહારાજ,
અલ્યા અલ્યા પટેલ, અલ્યા ખેતર તો આ કાકડી વાવી લ્યા.
હા, અરે કાકડી
હા હા, કાકડી જો જો કાકડી છે ને આ બાજુ આ બાજુ આ
કાકડી, અરે જો, અરે ઠેલામાં ભરવાન કરો જલ્દી, ઠેલામાં ભરવાન કરો જલ્દી.
થેલા થેલા ભરો. અલ્યા ભરો કોઈ અલ્યા ભાઈ આગળ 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 આગળ, કોઈ છે નહીં, કોઈ છે નહીં. અલ્યા પટેલ, આ પટેલ, આ જો આ જો આ મોબી.
અરે કાકડી લઈ લે, લોબી લોબી છે કાકડીઓ.
અલ્યા અલ્યા એક, અલ્યા લોબી તો છે બીજી.
આ હા, લોબી લોબી કાકડી, આ કાકડી.
અરે પટેલ, આ પટેલ, આ જો બસ આ કાકડી, આ ગાઢ જો આજ તો રાજુ કાકા ચોરી ગા થોડો થોડા થોડા બેડા બેડા થોડું લેવું આજ તો.
બસ બસ ટોટલ. હા, આને બી ચોળી ને પેલા ભેડા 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 આજ તો લઈ લે. આ તો પણ નાળભાઈ કરે ને શું નહીં.
આજ તો રાજુ હા, અરે નાણો કાકા નહીં, આજ તો નાણો કાકા નહીં.
હા, એટલે આ તો જતા રહી, આ તો ચોરી કરી તો કે લઈ પેલા ભરી.
ના, આ લઈ લેવી આજ તો. પટેલ હાલો થાકી જાય તો કાકડીમાં ફરી ફરી એવું થાક્યા ને.
હા મહારાજ, અરે ખાવાનું કરો ને કાકડી. હા કાપો કાપો, અરે કાપો, મીઠો મીઠો બધું આવે ને.
કાપુ કાપુ પેલી અલ્યા મસ્ત કાપુ ઝીણ ઝીણે. અને આજ તો કાપવાના.
આજ તો થાળી બાળી કાપવાની.
હા હા, એક તમે દડાઈ આ કાપુ છો.
હા કાપો કાપો,
આજ તો રાજુ કાકાનો. આજ તો કોઈ દાઢી બાઢી કોઈને અપાઈ નહીં.
નહીં આપવાની કોઈને.
આજે કોઈને આપે.
આ ચોરીનો માલ છે આપણો.
આ તો આપણે જાતે ખાવાની છે, મજા પડી જશે.
મજા મજા.
અલ્યા કાકડીમાં થોડું મરચું લાવે તો મજા લે તારી લે. આ મજા આવી ખાવાના.
આ તો ખાઈ લે ખાઈ લે.
હા હા, આ તો બહુ આટલી રાખવું છું.
આજ તો
અલ્યા આ કાકડી આ પાછું બીજું.
પછી પછી
અલ્યા આ પટેલ આવું લાવ્યો તું.
અરે આ તુડિયું જોઈએ આવ્યું અત્યારે.
અલ્યા તું તો કાકડી ઓળખતો નહીં. આ આવું તોડાય.
આ મારે કેવું પડે મને આ બધું.
અને આ કાકડી સીધી હોય ને આ લીટી વાળું તુડિયું ખબર નહીં પડતી.
ઓહો, આ મને તો કેવું પડે આ બધું.
અલ્યા પેલા નારાયણ કાકો ના બગડે તો એ બગડાવું જોવે એટલે
નાળભાઈ તો ખબર છે અત્યારે. નાળભાઈ આપણે લઈને તુડિયો બુડિયો બધું કાકડી કાવલ કરો કાવલ કરો.
બહાર ગયા લ્યો કાકડી કો કરે બધું ભલો ભલો લે ખો. આ લે લે
પણ કોમ નહીં, એ પંચાયતમાં કોમ કરીએ કે એ ઉતારા ને હાથ બના ઉતારા.
એ તો ગાલ એ ઉતારા જ કાઢે.
પેલા પૈસા એ પૈસા આયા છે એટલે ના આવું.
હમ
આ કાકડી ખાવા આવો કોઈ.
હમ અને કાકડી તો આ હારી મીઠી મીઠી તો.
ચાલ ભાઈ મહારાજ, કાકડી ખાવા જશું જ.
હા હા જીએ મને યાદ આવી છે, પણ પેલા નારાયણ કાકા પકડ્યું તો પાછા.
નારાયણ કાકા તો હું હતો છે નારાયણ કાકાનું.
તો નારાયણ કાકા તો પકડશે તો હું તો કોઈ મને તો આ પટેલ લાયા હતા.
અરે બેહ્યો છું હું, કાકડી ખાઈ આવીએ, પણ જો ધોકા પડે તો મારી જવાબદારી નહીં.
હા તો હેડો તો તૈયાર તો. હા હું દોડે પણ મને તો કહે છે હું કોઈ પટેલ પણ લાયા હતા.
આજે હું બેહ્યો છું, ચલો
હા તો પાછા આપણે ચલો નારાયણ કાકા ના
ખેતરમાં.
મારે તો ખેતરમાં કાકડી ને તુરિયો બગાડે છે અને ખાઈ જોઈ દાડા ઓને હત રાખવી પડશે. આ તો આવે ને તો પેલા તો મારવા જબ્બર હોય, હંતાઈ રહ્યું જાત તો ચો થઈને આવે છે. આ પેલા પટેલ ને બોમણ બે પેધ્યા છે, મને વાત મળી છે. આજ તો હંતાઈ રહ્યું છે. આ તો આવું દીવાનો સોબળું વખોડી નાખું.
મહારાજ પેલી કાકડી રહી, કાકડી.
હા અરે કાકડી જઈએ
હા
આ બાજુ જવા દે. કાકડી તોડ્યું નહીં કે જોજે પાછો તોડી રાખ્યું. અલે કાકડી બધી તોડે ના બહુ ના તો.
હા, આજે આયા છો, બેસી રહ્યા છે. જવા દે રાખે કાકી. આજ તો ઈવન ખબર પાડી દઉં. ઉભા રહો, આજ તો
દોડો તમે અરે ભાઈ આયા.
ઉભા રહો લે, ઉભા રહો. નહીં મારું, ઉભા રહો, ઉભા રહો, નહીં મારું.
નાળભાઈ કાકા. હા, નાળભાઈ કાકા.
લાય લે કાકડી લાય, કાકડી લે, કાકડી લાય, કાકડી લાય, કાકડી લાય.
ના ભાઈ, હું છે? અરે કાકડી ના મળે કાકડી. પણ બોલ તો ખરે નાનભાઈ, શું થયું તમને?
આ કાકડી કેટલા દાડે તોડી દો લે તે?
તોડું તો ખરે જ ને કાકડી તો.
માગીને ખાતા હોય તો ના આલું.
હેલો મને આવું મને.
એમાં માગીને ઓછી ખાવાની હોય?
આમ પણ તમે ચોરી કરવા માંડી પડે.
અલ્યા કાકા, મને તો આ પટેલ લઈને આવે છે.
હું પટેલ, આ બધાને તું જ લઈને આવું છું, તું જ લઈને આવું છું બધાને.
અરે બધા મહારાજ મારા અંગાત હોય તો હું શું કરું?
પગની પગની પગની.
પગ ચાલ દઉં.
ખવાય હોય તો ચોરી કરીને જ ખવાય છે.
ચોરી કરીને એનો કોઈ ચોરી કરીને, હા, એનો કોઈ ચોરી કરીને.
અરે ચોરી કરીને જ ખાવાની છે. અરે આ પૂછી દઉં મહારાજને.
મારા તમે કોઈ કહેતા નહીં, તમે લઈને આવો છો બધાને.
અલ્યા મને લઈને મને તો કે વાયન હેડો હેડો, એટલે આવું રાજુ કાકાનું ખેતર તો હેડો જઈએ મને.
ત્યાં તો મફત આવે છે,
હા
અરે મફત તો આવે છે તાણે યાર.
તમે થોડું મફત આવે છે.
અરે ના ચાલે એ બધું. ના, આ મહારાજને પૂછી દો.
ના ચાલે, હેડો હેડો
હેડો.
એક મેલ, એક મેલ, એક મેલ, એક મેલ.
હેડો. અમારા તમે કાકડી ખાવા આવી ગયા છો, લોબી કાકડી તમે કાકડી ખાવા આવી ગયા છો.
અલ્યા મને તો આ પટેલ કાકા કે છે, નારાયણ કાકા ખેતર જઈએ. હા, અરે મારે નોતી ખાવીને મને ખવડાય, આ તે કાકડી માળ ખવડાવે, મને નથી ખાવીને મને ખવડાવી.
હવે અલા.
આરે
લોબી લોબી કાકડી મહારાજે ખવડાવી.
વાહ ભાઈ વાહ. પટેલ, અને આજુબાજુના દરેક ભાઈઓને કહું કે કોઈના ખેતરમાં શાકભાજી, કાકડી કે કોકી માસીના જંબુ ખાવા જવું તો જાણ કરીને, નહીતર શું થા.
બોલો મહારાજ. એ જાઓ, અમારા જેવી દશા આવશે.
હા, અને પેલા કનું તો શું કરે ખાલી.
કે પંચાયતના ઉતારા જ કાઢે.
હા, એ કહેતો તો આવું થાય, પણ જે માલ ખાય મા એ મા.
થાય, પણ માલ ખાવો હોય તો માર ખાવો પડે.
હા, એ વાહ.
એટલે કહું છું સર સાથે વિનંતી કે ખેતરમાં આવી રીતે ચોરી કરવી નહીં અને આવી રીતે ખાવું નહીં.
નહીં પટેલ,
બોલો ને મહારાજ,
ખાવું તો આવું જ ખવાય.
ચમ કાકડી ના ખવાય?
આ કાકડી ખાઈને માર ખાવ, પડીકો ખાવો ખોટો.
કે માલ કે માલ કાકડી ખાવી હોય તો માલ ખાવો પડે યાર.
હા, કારણ કે કાકડી તો આમ હવે પડીકામાં મજા છે, કાકડી મજા ના આવે.
માલ ખાઈએ તો માલ ખાવો પડે. પડી ગયો, પડી ગયો કાકડી.
હા, કાકડી એ કાકડી.